તો botad માં સેથળી ગામ પાસે ખાનગી બસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જ્યાં બજરંગ ટ્રાવેલ્સ નામની ખાનગી બસમાં અચાનક જ આગ લાગી હતી. તો બસમાં આગ લાગતા બસમાં સવાર મુસાફરોમાં નાસભાગ મચી હતી, જ્યાં સુરતથી સાળંગપુર યાત્રાળુઓને લઈને આવતી હતી આ ખાનગી બસ. સાળંગપુર દર્શન કરી ચોટીલા તરફ જતા રસ્તામાં આ ઘટના બની હતી, જ્યાં ખાનગી બસમાં પચાસ જેટલી મહિલાઓ યાત્રાળુઓ સવાર હતી. તો ઘટનામાં ત્રણ જેટલી મહિલાઓને સામાન્ય ઈજાઓ પહોંચી છે. તો મહત્વનું કહી શકાય કે botad ના સેથળી ગામ પાસે ખાનગી બસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જ્યાં બજરંગ ટ્રાવેલ્સ નામની ખાનગી બસમાં અચાનક જ આગ લાગી હતી. બસમાં આગ લાગતા જ બસમાં સવાર મુસાફરોમાં નાસભાગ મચી હતી. તો સુરતથી સાળંગપુર યાત્રાળુઓને લઈ આવતી હતી આ ખાનગી બસ, જ્યાં સાળંગપુર દર્શન કરી ચોટીલા તરફ જતા રસ્તામાં આ ઘટના બની હતી. તો આ ઘટનામાં ખાનગી બસમાં પચાસ જેટલી મહિલા યાત્રાળુઓ સવાર હતી, જ્યાં ઘટનામાં ત્રણ જેટલી મહિલાઓને સામાન્ય ઈજાઓ પહોંચી છે.